મનની શાંતિ આનેથી મળે છે, પણ ક્યારે? પિત્તળનો ઘડો અને માટીનો ઘડો બે પાસે પાસે પાણીયારા ઉપર હતા, તો પિત્તળના ઘડાએ માટીના ઘડાને કીધું કે તારા અંદર તો પાણી ઠંડુ થાય છે, મારામાં નથી થતું, એનું કારણ શું? તો માટીના ઘડાએ એવું કીધું કે તારામાં પાણી ઠંડુ નથી થતું ને મારામાં ઠંડુ થાય છે, એનું એક જ કારણ છે કે હું પાણીને ઊંડે સુધી ઉતરવા દઉં છું અને તું અંદર ઘૂસવા નથી દેતો. તો હૃદય સુધી કથાને પહોંચવા દેશો તો શાંતિ મળશે, હૃદય સુધી કથા નહીં પહોંચે તો તમને શાંતિ નહીં મળે, એટલું યાદ રાખો. અને બીજી વાત હમણાં મેં કરી કે ભાઈ ભાગવત કથાનું ફળ ક્યારે મળે? કોઈ કેમ કે ભાગવત સાંભળો તો મુક્તિ મળે. તો એક શેઠ પાસે પૈસા હતા, તો એણે બામણને બોલાવ્યો, મહારાજ ક્યાં લેતે કથા કરને કા? હે કે પાંચ હજાર. ઠીક હે, બેઠ જાઓ. પાંચ હજારમાં કથા બચાવી. और दूसरी बार करोगे? हाँ आप जी भरेंगे, पांच हजार और लगेगा, हाँ ले लो। और दूसरी बार બીજી વાર કરી, और करेंगे बाप जी? हाँ करेंगे, क्यों नहीं। पांच बार कथा की, પચીસ હજાર રૂપિયા બ્રાહ્મણને આપ્યા શેઠે. શેઠે ગુજરી ગયા, બ્રાહ્મણે ગુજરી ગયા. બે એવી જગ્યાએ મળ્યા, નામ નથી કહેતો, ભેગા થઈ ગયા. કોકે પ્રશ્ન પૂછ્યો ભગવાનને કે આણે પાંચ વાર કથા સાંભળી, આણે પાંચ વાર કથા કરી, તો આ બે અહીંયા કાં ભેગા થયા? તો કે એટલા માટે ભેગા થયા કે બ્રાહ્મણે પાંચ વાર કથા સંભળાવીને એને વળતર લઈ લીધું, એટલે એને કંઈ ફાયદો નથી. એનું વળતર મળી ગયું ને, એને પાંચ વાર કથા કરી, પાંચ પચીસ હજાર લઈ લીધા, તેનું વળતર એને મળી ગયું, એટલે એને ફાયદો નથી. અને આ માણસને કાંઈક મેળવવું હતું એવા સ્વભાવથી એણે આને ખરીદવાનો પ્રયત્ન કર્યો, એટલે એને ફાયદો નથી થયો. એટલું યાદ રાખજો સાહેબ. પરમાત્માના નામને ખરીદવાનો પ્રયત્ન કોઈ દી ન કરશો, એટલું યાદ રાખજો સાહેબ. કહેવાનો અર્થ એ છે કે મન કામના સિદ્ધ નર પાવા, સો યહ કથા કપટ તજી ગાવા. મનના ભાવ શુદ્ધ રાખી અને કથા કહો. બીજું અહમને તજો. અહીંયા બેઠા પછી અહમ, અહમ એટલે ઈગો, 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 હા ઈગો ભૂલી જાઓ કે હું ન હોઉં તો હું થાય, બધું થાય, તું ન હો તો સારું થાય. ઘણા એમ કે ને કે હું ન જાઉં ને તો પરી પૂરું થઈ જાય. પૂરું ન થાય, વધારે સારું થાય, તું જાને એમાં જ બગડે છે.